ભારત અને પાકિસ્તાન સરહદ પર તણાવ વચ્ચે હવે ભારતીય સેનાએ ઇતિહાસ રચ્યો, જેમાં Uttar Pradesh ના શાહજહાપુરની અંદર ગંગા એક્સપ્રેસ વે પર ભારતીય વાયુસેનાએ પ્રથમ વખત યુદ્ધ કવાયત કરી અને ઇતિહાસ રચ્યો છે. ગંગા એક્સપ્રેસ વેની 3.5 કિલોમીટર લાંબી હવાઈ પટ્ટી પર પ્રથમ વખત અત્યાધુનિક ફાઇટર એરક્રાફ્ટે ડી લેન્ડિંગ અને ટેક ઓફનું રિહર્સલ કર્યું. આ કવાયતની અંદર રાફેલ, સુખોઈ, મિરાજ 2000, મિગ 29 અને જેગુઆર જેવા અત્યાધુનિક ફાઇટર એરક્રાફ્ટને લેન્ડિંગ અને ટેક ઓફનું રિહર્સલ કર્યું હતું. ભારત પાકિસ્તાન સરહદ પર તણાવ વચ્ચે યુપીના ગંગા એક્સપ્રેસ વે પર બનેલી આ એર સ્ટ્રીપ પર ભારતીય વાયુસેનાના ફાઇટર વિમાનો ઉડાન ભરી અને શૌર્ય અભ્યાસ કર્યો છે. Uttar Pradesh ના આકાશમાં મિરાજ, રાફેલ, સુખોઈ અને જગુઆર જેવા ફાઇટર પ્લેન ઉડાન જોવા મળ્યા. હવે આ ફાઇટર પ્લેને વાયુસેનાના ગંગા એક્સપ્રેસ પર પોતાના તાકાત બતાવી રહ્યા છે અને 3.5 કિલોમીટર લાંબા રનવે પર ફાઇટર વિમાનોએ લેન્ડિંગ અને ટેક ઓફનો અભ્યાસ કર્યો. જો યુદ્ધ જેવી કટોકટી ઊભી થાય તો આ એક્સપ્રેસ વે પટ્ટીનો ઉપયોગ એક વિકલ્પ તરીકે થઈ શકે છે. યુદ્ધ અથવા તો કોઈ રાષ્ટ્રીય કટોકટીના સમયે વૈકલ્પિક રનવે તરીકે એક્સપ્રેસ વેની સંભાવનાનું મૂલ્યાંકન કરવા માટે આ કવાયતનું આયોજન કરવામાં આવ્યું.